સુખનો સૂરજ. થતું નહીં, ગંધારું હતું. દેખાવમાં ગંધારું લાગતું હતું ને તમને, પણ હવે જો મસ્ત થઈ ગયું છે ને. મિત્રો, મેડમ ટ્રેક્ટર હાકે છે, ફેરા હારી. મને એ ખબર હતી, ખબર અહીંયા એવું છે ચડી ગયો, ખબર ડોહી હાંડીએ બેસી ગઈ ને એવું થઈ ગયું હતું. આપણે જે જાય છે, હા મોજ, હા કલે જાઓ, હલામું હલામું બે કોલેજ બેસ્ટ એ બેસ્ટ. જાઓ તમે માલ જો ખાલી, હા મોજ, હા આને કહેવાય માલ, ઓરિજિનલ ઓરિજિનલ માલ હે હો, કઈ ના ઘટે. જો તમે પૂંછડી વાળો હલામાં ખેતરનું ચાલુ થઈ ગયું. શ્રી ગણેશ બીજા ખેતરમાં ઢગલો કેવડો હે, જાય લ્યા, ટ્રેક્ટર તો ચડાયો. હાલો તો આખવા માંડી હવે બરું બે ગયું બરું. હાલો પછી
दबा दिया, आगे बोलो।
જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો મારા કલે જાઓ, મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. ને આજે સવારના પોરમાં મોર્નિંગ થઈ ગઈ છે ને આપણી ટોલી જીરાની અને ખાલી તા કરવી જોઈએ ને. આવું છે જીરું આપણું, થોડુંક આ કાંધાનું છે એટલે થોડુંક માથે કસ્તરવાળું, બાકી અંદર જો મસ્ત માલ છે, મસ્ત માલ છે. બાકી એટલી કટકી જીરામાં આવે, નકર જીરું ઉડી જાય. હા ઉડી જાય એથી કરતાં કટકી આવે એમાં ફાયદો છે કલે જાઓ. એટલે આપણે ફાયદો લીધો છે આજ ખેરે. તો હાલો મિત્રો, અટાણે છે ને અહીં ઢગલો કરી અને ઢાંકી અહીં ખાલી કરી નાખવું છે, પછી મળી એકવાર ખાલી કરી નાખી ફટાફટ, બરાબર ખાલી કરી. હાલો મિત્રો, આપણે તરફા પાથરી દીધો છે ટ્રેક્ટર, હવે જીરાનું ખાલી કરવાનું છે. જો જીરું ભર્યું છે સવાર સવારમાં. અને હાલો
જય શ્રી કૃષ્ણ બધાને. આપણે ઊભા સાઈડ દેવા જીરા ઢગલા ખાલી કરો.
ઢગલા સાઈડ દેવા અને કેમેરામેન હાલ્યો. સુખનો સૂરજ. વાહ જીરું વાહ, આવી જા આવી જા. ચાલો ઉલાર નાખી દીધું. દરિયા.
મિત્રો, ખાલી ખાલી જરીક વારમાં ઢગલો થઈ ગયો. જેવો કેવો મસ્ત ઢગલો થઈ ગયો છે.
સાઈડમાં ચોઈટું.
એ બધું ખખેરી નાખી. હું એમ જવા દો, એટલી મહેનત કરી અને આવું ઢગલો થઈ ગયો છે આપણે, જોઈ લે. શું વાર લાગે ઢગલો સાથે? હવે તમારે કેમ જવું?
કામ કરવા બીજે કેમ?
હા, તે કરો કરો, સાહેબ કરો, આંગળી મજૂર આવી જાય. ચાલો મિત્રો, આપણે જો જીરા ઢગલો થઈ ગયો ને આવું ચોખ્ખું આવ્યું. ઓલું માથે હતું ને એ ગંધારું હતું, એવું દેખાવમાં ગંધારું લાગતું હતું ને તમને, પણ આવું જો મસ્ત થઈ ગયું છે ને. હાલો, હવે આપણે ટોલી છોડાવી નાખી અને કાંધું કાઢવાનું છે હવારના પોરમાં, પછી હેરા હારવા. કાંધા ઢગલો ઉપડી જાય ને પછી હેરા હાર લઈ. તો બ્લોકમાં બન્યા રહેજો, ફૂલ મજા આવવાની છે. મિત્રો, આપણે ટોલીને અહીં છોડાવી નાખી છે, કારણ કે અહીંથી હેરા ભરવા ચાલુ કરવા છે. અને જો આપણો ઢગલો જીરાનો. ચાલો મિત્રો, એકવાર પેટ પૂજા કરી લઈ, આને ખવડાવી દઈ ડીઝલ. ત્યાં ગયો, અહીંથી એક દેખાતું નથી. આને ડીઝલ નાખી દઈને પછી આપણે ફૂકડી હાંકવા જાય, પછી મળી. મિત્રો, આપણે કાંધું હતું ને બધું કાઢી લીધું હે. વાગી ગયા 10, ચા પીવાઈ ગયા, મસ્ત મજાનો કાંધો નીકળી ગયો ને દોઢ બોરો થયો. જો, એક આખો ને એક અડધો. તો હાલો, હવે આપણે હારવાના છે હેરા. તો બ્લોકમાં બન્યા રહેજો, ફૂલ મજા આવવાની છે આજે. મિત્રો, મેડમ ટ્રેક્ટર હાકે છે, હેરા હારી. હાલો, હેરા હારવા માંડી ફટાફટ. બસ. આ રીતનું કંઈક કામ હાલે છે આપણે. હાય મેડમજી, જય શ્રી કૃષ્ણ બધાને, કેમ છો તમે બધા મજામાં?
ए, तेरा पजामा फटा है, तेरा पजामा फटा।
મિત્રો, બાજુમાં સસલા છે, તારી છલામાં આવે છે. જીલું ઉપાડે ને એટલે ટ્રેક્ટર હાંકવું અને જીલું ઉપાડે તો છલા મેં રાખી તો કેમ હાલશે? ના હાલે. મિત્રો, બે લાઈનો હેઠે પુગાડી અને આ પૂછે વારવાનો. તાર મન થાય એમ કર ને, જા દે ઉભે પાઈટે. તને ટ્રેક્ટર હાંકતા આવડે તો પછી ક્યાં જવું એ તો ખબર હોય છે ને. સીધા સીધું તાપો તાપ ગેરમાં જાય. આજ ક્યાં જાય કઈ નક્કી નથી. હું હેરા પકડી લઉં, નકર હેરા ઉલા ગયા. આપણે બચાવી જીરું પકડે તો જાય. આજ ડોહી હાંડીએ સડી, ક્યાં જાય ખબર નથી. ઓય, આ ભાઈરું ગેર ઘટાડ.
ડાબી મૂકી હતી ડાયરેક્ટ. મને એ કે ખબર હતી, ખબર અહીંયા જેવું ઊંચો ચડી ગયો ખબર, ડોહી હાંડીએ બેસી ગઈ ને એવું થઈ ગયું હતું. આપણે જે જાય છે, હા મોજ હા. હજી તો મલક હેરા હે, વાગી ગયા છે 11 ને આંકડી 10 વાગ્યા પછી ચાલુ કર્યા, બે ફેરા નાખા. 12 વાગે બેન, 12 વાગે બે લાંબા હરાઈ ગયા, ખૂણો રહે કદાચ નીકળવાનો આજે એમ આજ વાતાવરણ હાવ ભારી થઈ ગયા, ગાંઠું વરે એમાં. 11 કાલ સવારમાં હેરા હેરા ને તો ત્યાંથી હારા હતા. જાઓ, બપોરના 2 વાગી ગયા, 2, અને તાવ આવી ગયો હે ફૂલ, માથું સડે અને હેરા આ ખેતરના હરાઈ ગયા છે. અને આપણે આ ભેંસ વેચી નાખી છે 1,05,000માં. તો ભરવા આવશે બે દીમાં. આ ભેંસ વેચાઈ ગઈ આજ વરી. બાય બાય, રડજો નહીં હો મારો બચડો. મારે હવે હે ને બધું બગડી ગયું સેટિંગ. હજી તો એ મલક છે આવી ઘેટીને બેટીને. તો મિત્રો ખાઈ લીધું છે, તાવ આવ્યો છે ને ફૂકણી આંખવા જ આવી છે, એટલે ખેડૂતની મજબૂરી તો એવી છે. ડાસો એવું છે ને, વાત મૂકી દી. હાલો ફૂકણી ચાલુ કરી દઈ એટલે પછી મળી બીજું હું. તાવ આવ્યો ને આખું બરે છે એવો તાવ આવ્યો. હાલો પછી મળી. કલે જાઓ હલામું હલામું બે પોલીસ બેસ્ટ એ બેસ્ટ. જાઓ તમે માલ જો ખાલી. હા મોજ, હા આને કહેવાય માલ ઓરિજિનલ, ઓરિજિનલ માલ હે હો, કઈ ના ઘટે. જો તમે પૂંછડી વાળો હલામાં ખેતરનું ચાલુ થઈ ગયું. શ્રી ગણેશ બીજા ખેતરમાં ઢગલો કેવડો હે, જાય લ્યા. ટ્રેક્ટર તો ચડાયો. હાલો તો નાખવા માંડી હવે. બરું બે ગયું બરું. હાલો પછી મિત્રો ઇમરજન્સીમાં દવા પીવી. હા હા ઘણી. અને મિત્રો મેડમ, આહા લોહી આ ઝીરો હલામો ઝીરો. તો હાલો મિત્રો મેડમ ને પૂછી તમે થોડાક સમય. આ ટોલી ભરાઈ જાય. હા, આવું જીરું હે, કડવું મોટું થઈ ગયું, કડવું એકદમ. આટલું જીરું હે છે. ઓલા ખેતરમાં 10 હેરા હે, એ માણસો હારવાના છે અત્યારે. તો બ્લોકમાં બન્યા રહેજો. અને આપણે જીરાની ટોલી ભરાય કે ના ભરાય એ મોટો સવાલ આજનો. આવું હે. સી સી. હાલો, થંબનેલમાં આ તમે જોઈને આવ્યા છો ને, આ ફોટો પાડવાના છે. હાલો, પડી જા, પડી ગયો. આ રીતનો છે કંઈક આપણું ફૂકણી હાલે છે. સહેજ સહેજ દબાય છે, કારણ કે આજ ઘાર એવો હતો, ઝાકર થોડીક આવી હતી ને 10 વાગ્યા પછી ઝાકર ઉડી. 11:30 વાગ્યા લગી જીરું ખડતું નહોતું, 11:30 વાગ્યા પછી ખર્યું. ચાલો મિત્રો, અત્યારે હવે ટોલી ભરાય કે ના ભરાય પછી મળી. કાલે જાઓ, જીરાની ટોલી ભરાતી નથી. મેડમ, ગાય ગા બંધ યાર. હાલો મિત્રો, આટલો જીરો રહ્યો અને વળી બીજું ગ્રાહક બહેનું આવ્યું. જો ફોર વ્હીલ પડી છે અને પપ્પા હેન્ડલ કરે છે. હાલો, આપણે જરી ચક્કર મારવા જ આવી તો હોય. આ બધા હલવી લે, હલવી લે હો તો બાય. હાલો મિત્રો, ડ્રોન રહ્યું. આને કામ જ નથી કરો, કામ ચોર હે. આટલી ટોલી ભરાણી હજી તો. ટોલી વડી બહુ લેવાઈ ગયા, એટલી જ લેવાની જરૂર હતી. ગાય ઘા ભરાઈ ગયા, ભરાતી જ નથી. હજી અડધું જીરું હે, વાંધો નથી. ટોલી લગભગ આજ ભરાઈ જાય ને કાંદું રહી જાય, કાંદું તો રહી જ જાય. જો કે કાલ કામ આવીએ. આવું છે. હા, મોજ. હા, ખેતરની વચ્ચે વચ્ચે આને ઉડ્યું ઠાવકું પણ હલી લે થોડાક દી. ખેતરની વચ્ચે જીરું ના કાઢી, ક્યાં કાઢી? મિત્રો, આટલું રહ્યું હે ને 6માં 10ની વાર છે. નીકળી જાય તો ભારી કામ થાય, તો જ આપણી ટોલી ભરાશે. બાકી હલામું હલામું. જો, all is gold, all is gold, gold is gold. જો, હલામાં ખેતરનું જીરું કેટલું છે? 120 હેરા હતા તો ટોલી ભરાવા આવી. અને કાલે 180 ફેરા કાઢ્યા તો કઈ ના હોય. આજ ટોલી ભરાઈ જાઉં, ભરાઈ જાઉં હે, પણ કાદુ રહી જાય એટલે કાલે ટોલી આખી ભરાઈ જાય ફાઇનલ. હાલો મિત્રો, કામ કરવા માંડી અને તબિયતમાં થોડોક સુધારો થઈ ગયો. આટાણે બે વાર દવા પીધી, બાકી કડવું આખું મોટો થઈ ગયો, પાછી પીધી. કફ મટી જવો જોઈએ ને કાલ વહી હું લાગી તાવ ઉતરી ગયો. હજી સાંજે તાવને ગોળી લઈ લેવાની છે ભૂલા વગર. અને આપણી ફૂકણી આ રીતે હાલે છે. આજ આપણે ફૂકણી હાંકતા એકતા આવ્યા. આપણી આ ભેં હે ને 1,05,000માં વેચાઈ ગઈ. આ આગળ ઓલા ઘરા ગયા હતા ને 1,37,500માં દીધી. બે ભેં વેચાઈ ગયો, બે રહ્યું. મિત્રો, મજા નથી આવતી, ભલે આપણે મજબૂરી છે વેચવાની, પણ આજ દી લગી મેં રહી છે આ ભેં મેં 3.5 વર્ષ રહી, તો મજબૂરી છે ને વેચવાની, એટલે વેચી નાખી છે, કાંઈ વાંધો નહીં. હવે તો આપણે ફૂકણી હાલે છે, હા, મેં ખેતરમાં ફૂકણી હાલે થોડુંક જઈ. હાલો મિત્રો, ફૂકણી આંકો વળી વયા જાય. 6:30 થવા આવ્યા છે અને મેડમ અહીંયા છે ને કંઈ કીએ, શું કે હો, ઠામણા કરે હવે ક્યાંના, અને પછી ચા કરવાની છે. હાલો મેડમજી, બોલો.
બે કેટલા વેચી? મેળ આવી ગયો ને તને તો. હા.
પછી થોડોક સંતોષ કરવો હારો.
સંતોષ કરવો.
મીઠું કરી.
હાલો મિત્રો, તો હે ને જો 6:30 થઈ ગયા ને મજૂર હજી ફૂકણી બિચારા હાકે છે. તો આપણે ચા એક મસ્ત મજાનો પાઈ દઈને મેડમ ચા કરીને અને આપણે હાંકવા માંડી. તો હાલો પછી મળી બીજું. टूटा है मगर दिल ये दुखता है. આવતો તો હવે કાલ આવી જાય ટોલી. ટોયમાં ઘેર ચા બન્યો હે હો, ચા પીને જાજો. ઘરે ના જાતી, ઘરની ધોરાજી હે. ઘરે ના જાવતી કઈ હે? બર્તન બર્તન પછી પલ લેજો. ચા બની ગયો, પણ ચા બની ગયો. હા હા, જાઓ. આવું છે મિત્રો, તો કમ્પ્લેટ આપણું જીરું. હાલો હવે નીકળી. અને મિત્રો, બે ભરવા વાળા આવ્યા છે ને 2% બેટરી છે. તો તમે આપણું જીરું. હાલો મિત્રો, આજનો બ્લોગ વીડિયો હવે આપણે અહીં પૂરો કરી નાખી. જીરા ટોલી એટલી ભરાણી છે, આ મૂકો ઊભો આવે. હાલો મિત્રો, ઘરે જઈ અને ભેં ચડાવી દઈ. આજનો બ્લોગ વીડિયો આપણે અહીં પૂરો કરી નાખી. બાય.